નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો મને કીધું હતું, અમે
આવો તો
મંદિરે તો જઈએ.
લઈ ગયા ના.
છોકરા, મંદિર ક્યાં છે?
કોણ છે? હનુમાન દાદાનું છે કે
અહીંનો છે કે મંદિર ક્યાં છે?
ચાલો ચાલો ચાલો.
આવો આવો. ના ના સર, એટલે હું આવો ને યાર, તમે વાત કરી આવો.
અરે, મંદિરે જવા માટે સાહેબ રોકો.
ના, હવે
ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો એમ.
છે તમારા પંડિત સાહેબ ને આવે છે ડેડિયાપાડા.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી લો.
કેટલાક લોકો પણ મંદિરે તમે દોરી જાઓ છો.
હવે 10-12 કિલોમીટર અમે નથી જવાના ભાઈ,
અમારે મંદિરે જવું છે તો નથી જવા
500 મીટર છે અહીંયા ખાલી.
10 કિલોમીટર નથી જવાના, અહીંયા છે.
હમ
આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ હમ
ના, 2 મિનિટ આવો.
આપણે જવું છે તો નથી જવા દેતા.
ના
મંદિરે તમે બધા, અમે બધા જ છે.
ના
આપણે
અરે ભાઈ, આપણે
ના ના ના
શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ચર્ચા જ કરવાની છે ને.
હા, ચર્ચા આપણા અહીંયા છાંયડો છે,
આવો આવો. ના ના, અહીંયા નથી, બહાર.
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ?
છાંયડો સારો છાંયડો છે, એટલે હું કહું છું.
જાહેર રસ્તો છે આ.
તમે આવો તો ખરા, તમે આવો
પાછા ટ્રાફિક કરો
તો પછી
આવો
તમે અહીં, પાછા ટ્રાફિક કરો
ના ના,
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
તહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
ચાલો.
સાહેબ, આપે કીધું આપણે વિઝિટ કરવાની
ચાલો
ના ના,
છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ તરીકે લઈ શકો સાહેબ.
એટલે અમે હા
ના ના ના, આપે કીધું
ના ના ના
હા, ગુનેગાર છે એટલે માન આપ્યું
સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી, એવું નથી, પણ આપે
ના ના, ક્યાં અમે ક્યાં કીધું એવું?
તો આવી ની વાત કરો.
કીધું સ્કૂલની મુલાકાત લીધી.
ચાલો
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચાલો.
જસ્ટ 2 મિનિટ.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ. આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं यार, चर्चा करनी है ना, आइए आइए।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
हाँ नहीं, अटकावा पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात समझिए।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात करो सर।
હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे,
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે 4 જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है, नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી 2 જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છે?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं,
એટલે અમારા લોકો
અમને
आप अगर आप
ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને, એ ભાઈ પર જ જવાનું છે.
તોડવાનો એ બધું એમને ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેમ છો ભાઈ? અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે અમે
ઉપરથી આદેશ હતો તો સીઓને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર?
बिल्कुल
સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો. હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
बिल्कुल ठीक है। नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप मेरे बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं नहीं नहीं, एक मिनट, मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं, आप आवेदन पत्र के लिए परमिशन,
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन
आपसे बात नहीं कर
हमको
के लिए तरीका
रहा हूँ ना दादू
बोलो कैसा लगता है?
बता रहे सर,
તમે
भाई, आपसे बात नहीं कर रहा हूँ।
तोड़ने का
આવેદન માટે
एक मिनट, आपसे
तरीका अच्छा लगा
अच्छा लगा क्या?
बात नहीं कर रहा हूँ, ठीक है, बात कर रहे हैं ना।
हमारे लोगों का घर बेघर कर।
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं ना सर।
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં. હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે હતી.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
सर અહીંયા જ છે મંદિર સર.
आओ आओ।
200 મીટર પર મંદિર છે ગામનું.
244 હતું ને ચાલો
આવો બેહીએ ત્યાં, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને 200 મીટર.
તમે એવું નહીં કરો, અમે કોઈ
ના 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 ના.
તમે ત્યાંથી પણ નહીં, એ બરાબર છે,
બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચીપકી
પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
નજર કરે છે એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ
કરવાનું છે.
સહકાર આપ્યો છે
200 मीटर पे ही मंदिर है, बैठते हैं सर।
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કે તેમ.
200 मीटर मंदिर।
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ વાંધો નથી.
સાંભળો. આ લોકો ગોરા ઉભા રહેશે, બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે નહીં,
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઓ સાહેબ પણ મળી લેશે.
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
પણ તમે અત્યારે
અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાવી
અમે ચાર જણ.
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ.
ના હોય. જો
એ આપણો અમારો અધિકાર છે. એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા.
શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
અમે કોઈ
સમય
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 ના, અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 ના, એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા,
અમે
સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર
હજુ બી સમાજને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા
હા, જે દિવસે આવશે
કાયદાને
લોકો એટલો દબાવો.
દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જયારે આવે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
ગાડીમાં બેસો.
તો એ તો મને નથી ખબર,
આ મારે હાથે વેવાય
અરે, એ મારી વાત સાંભળો,
એ
બનવાનું છે,
એ તો
પ્રશ્ન નથી મારે
વેવાય વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ ને. તમે તમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું,
હા, તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના,
ના, અત્યારે માણસો
ભેગા થયા છે એટલા માટે.
એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે,
નહીં નહીં,
તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
તમે વધારે છો, અમે તો ઓછા છે.
અરે પણ મને અહીંયા
नहीं पकड़े।
હા, અહીંયા તો ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો.
વાગેલું છે, હા, નહીં, ખાલી ઊભો છું હું.
ના, તમે ઘર્ષણ નહીં ઉભું કરો, પ્લીઝ ઉભા રહો, તમે
नहीं नहीं,
કોઈ નહીં
આવું નહીં કરો.
चैतर भाई, कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं,
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બાર ફળિયાના એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं,
આજે જ અમે.
કરવા બોલો?
आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात समझे क्या?
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी
તમે
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
करना क्यों पड़ रहा है? आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया है।
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
પણ તમે આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પત્ર, પણ એ તો તમે આહવાન કરો ને. બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આટલો ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું અરે અમે આવીએ.
ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ મારે. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ,
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો?
ના આવો તમે.
આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને
સાંભળો.
કોઈ ગાર્ડ લઈ નથી અમારી, કોઈ ગાર્ડ નથી
આવ્યા છે. તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી, કોઈ ગાર્ડ જ નથી અમારી, કોઈ ગાર્ડ
કરવાના?
गार्ड નથી, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
हमारी बात સાંભળો.
ગાર્ડ નથી.
अगर आप
તમે લોકોની રક્ષા કરવાના કે તમારી
આ પાછળ છે ભાઈ.
ટોળામાં તમે ટોળામાં ના ફરો.
રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
આજે સાહેબ,
नहीं नहीं
આપીએ છીએ.
એમએલએ સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે.
देने के लिए तो किसी ने मना किया ही नहीं है
આજે
જાહેરનામું
वहां।
અમે અમારા પર 302 લગાડી દો, જાઓ,
છે,
ના ના, 300 પેલા એમ નહીં
પણ ચાલશે,
જાહેરનામું છે
થાય
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
જાહેરનામું છે. એ પ્રવાસીઓ માટે નથી. અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
100 વાતની
કયા કૃત્યને તમારે લગામ આપી તે?
4 થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
સાહેબ નથી સાહેબ, જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી વાત સાહેબ.
ના ના ના, જાહેરનામું તો આખા નર્મદામાં જ લાગે.
ના ના ના, એ તો રોજનું લગાડી બી તમે. અમે નીકળ્યા કે લગાડી દો, અમે નીકળ્યા કે લગાડી દો.
નર્મદા વિસ્તાર પૂરતું છે અને આજના દિવસ
તમે ટોળામાં
અમારે કઈ
પૂરતું છે.
કેમ નીકળો છો? એકલા નીકળો ને.
ટોળા જ ને અમે લોકપ્રતિ,
ના, અમારે
ટોળામાં કોણ આવે?
અમે તો અમે નીકળીએ તો અમે
અમે ટોળે ટોળા નીકળીએ.
ટોળામાં ના નીકળો.
લગ્નમાં જઈએ ત્યાં 50
ના ના, અમે ટોળે
તમે
ગાડી
ટોળા નીકળીએ,
આવેદન શાંતિપૂર્ણ આપો તો પોલીસ કોઈને
હોય અમારી.
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
વાંધો નહીં.
એટલે ટોળે ટોળા જ
સમાજના માણસો જ
લોક ચાહના હોય
આવે.
આવે ને.
તો આવી જ જાય,
પણ જે આમાંથી કોણ છે બહાર પડ્યા વાળું? કોઈ નથી ને.
પણ સમાજ તો આખો
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
છે ને અમારો. અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો
હા, તો પછી
એ તો અમે જ લડતા છે.
સમાજ છે.
બધો સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દે.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક એક વ્યક્તિને તો આ પોલીસનું આ કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું હોય, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોરની જેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું.
આ કઈ તમારી ડ્યુટી છે યાર?
લે, આ કઈ આ તમારા નખરા છે?
જે ડ્યુટી છે એ કર્યા કરો ને.
ના ના, અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દે, તમને કોઈ વાંધો નતો ને.
તો ચાલો એમને.
તમે અત્યારે વાત કરે પછી શું કરવા આપો? તમે એમનામાં આપી દો.
તો લોકો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે
અરે પણ સાહેબ,
બધા એક જ છે,
જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ
આટલા લોકો આવે તો
આદિવાસી
અમારે બી
એના માટે,
બધા
કરવું પડે.
આટલા લોકો આવે તો ટ્રાફિક છે, કાયદો
માણસો એક જ છે, એવું કઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા. જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો શર્મા સાહેબ, મારી વાત સાંભળો, તમે વ્યવસ્થા કરો, આવેદન પત્ર અમે આપીને જ જવાના છે.
વ્યવસ્થા છે સાહેબ, બધું જોવું પડે બધાનું એટલે અમારે બંદોબસ્ત રાખવો પડે સાહેબ.
એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
આવેદન પત્ર તમે આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના
ના ના ના,
ના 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 ના.
આપો એમ, અમને કોઈ વાંધો નથી.
પછી આપી દઈએ એટલે લોકોને કોણ, લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનો. આવો પેલા મંદિરે બેહી આવો, આવો.
ચાલો ચાલો
ના ના, 200 મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય યાર.
પછી બીજા પ્રોગ્રામ 25 તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને.
બિલકુલ નહીં, એવું નથી. બાકી આજનો
પણ
આવે છે ને યંગમેન, યંગમેન આવે જ છે ને,
દાહોદ બી જઈશું, દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો, આપ
દિલ્હી થી આવે છે ત્યારે નહીં હોતા અમને.
એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી યાર.
ના ના, એવું નથી સાહેબ, આપને બધું જ ખબર છે, એટલે કોણ ક્યાં હું આવે છે, એટલે જ કહીએ છે કે આપની બી જવાબદારી સાહેબ, આપની જવાબદારી છે.
ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો? તો મને બી ખબર છે ને ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે ને મારા અધિકારો મને બી ખબર છે.
તો સાહેબ લોકો આટલા ભેગા થાય સાહેબ, આટલા લોકો ભેગા થાય તો સ્વાભાવિક છે કે થોડી ઘણી બધાના આ બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ, બધું આવી જાય.
હા, એટલે લોકોની જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા, અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો, એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चलो चैतर भाई, फिर मंदिर पे बैठ के बात करते हैं, आराम से।
હારો ચલો ચલો.
અત્યારે રવાના કરી ઘરે જવા તૈયાર હોય તો જ, નહીં તો અમે ના જવા દઈએ એમ.
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર.
તો પછી અમે ના જવા દઈએ.
તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
ના ના, એવું નહીં સાહેબ, હાથે નહીં જિલ્લા સાહેબ, આપ ચાલશો એટલે બધા ચાલવા માંગશે સાહેબ, એમાં એ કંટ્રોલ નહીં થાય સાહેબ, એમાં મિસમેનેજમેન્ટ
ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા. આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે,
કોઈ નહીં, કોઈ ગાડી નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે, પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
હા હા, એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ ચાલો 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 ચાલો.
ચલો.
અરે એવું નથી, એવું નથી સાહેબ, એવું
અરે ભાઈ હાથ નહીં, ના ના હાથ નહીં, એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? ના ના હાથ તો વાત કરો,
કોઈ
તો પછી વાત કરે
વાત કરો,
વાત કરીએ સાહેબ, વાત
છે, વાત કરે છે,
હા વાત કરો, ચાલો, હા એ વાત કરો, ચાલો.
કરીએ છીએ સાહેબ, આ
વાત ચાલુ છે.
કેટલા ટાઈમમાં કહો છો?
એ સર કરે
હમણાં કે છે સાહેબ, એ
ના ના વાત કરો, અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ.
પછી કરવાનું. હા, તો પછી નહીં, અમે પણ નવરા નથી.
વાત
રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ.
નથી કામ પોલીસનું, પોલીસ છે, પોલીસ એ સાહેબ કાયદોની વ્યવસ્થાના ભાગરૂપે કાયદોની વ્યવસ્થાના ભાગરૂપે પોતાની ફરજ બજાવે છે.
તમારે આ એસઓજી ને એલસીબી, અરે હું કાયદો ને વ્યવસ્થાના આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસે અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા.
ના ના, એવું નથી, એવું નથી. ના ના, ટીંગા ટોળી વાળી કોઈ વાત નથી કરતી સાહેબ.
હા ભાઈ, હા
તમે શાંતિથી આ બધાને કહો જતા રહે.
જો મોદી મોદી આવે ને ફરકવાને જે હો તમે
અમે ટીંગા ટોળી વાળા નેતા નથી
તમે શાંતિથી અમને કહો જતા રહે,
બી નહીં ઉભા રહો, જેટલી પણ
સાહેબ. બસ કરો,
અમને કોઈ વાંધો
પોલીસ હોય તેટલી.
એ જશે.
અમને કોઈ વાંધો નહીં. તમે આ
તમને આટલો બધો કોઓપરેટ
હા, ભૂલી
બધાને જવા દો,
કરીએ છીએ, અમને મેં કીધું ને તમારી આગળ.
જજો તમે ધંધો તમારો.
તો અમે તમને કોઓપરેટ કરીએ જ છીએ ને, તમે આ બધાને
હા તમે કીધું એ સૂચના
નહીં
કહો જતા રહે, હા તો એમને
આપી દીધી મેં.
પણ સાહેબ ક્યાં કોઈ જાય છે
જવાનું કહો.
અહીંયા કહો
જશે.
એક પણ માણસ નહીં ગયો,
તમે સંકલન કરો,
કોઈ નથી, કોઈ માણસ નથી જતું સાહેબ,
એ
તમે સંકલન કરો.
કોઈ જતું નથી.
સંકલન થઈ જશે. તમે આ લોકોને જવાનું કહો તો આપણે ચાર જણ બચશું, પછી આપણે જઈશું.
એક સિંગલ માણસ નહીં ગયો અહીંયાથી.
મારી વાત સાંભળો સાહેબ, અમે જતા રહીએ પછી
જશે મને.
એ જતા રહો ને,
તમે જવા દેશો?
ચાલો ચાલો, આપણે ગાડીઓ મંગાવો. ચાલો ચાલો ચાલો. અરે સાહેબ ચાલો ને યાર, આટલો સહકાર આપીએ છે.
અમે જતા રહીએ પણ પછી જવા દે કે નહીં પૂછવું પડે કે
આપના ભેગા
કોઈ આવવાનું નથી, ચાલો ને તમે. તમારા એટલા બધા ચેકપોસ્ટ છે જ.
એવું નથી.
એમને કહી દઈશ, મેં કહી દઈશ ગાડીઓ મંગાવો. ચાલો, મેં સૂચના આપું છું, કોઈ નહીં આવે, મેં સૂચના આપું છું. ચાલો,
ગાડીઓ બધી ઓલી સાઈડ રાખો ને બધાને મોકલી દો, તે ઓલી સાઈડ જતા રહે.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી
પછી આપણે જઈએ.
पहले
પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
પેલા બધા જતા
पहले आप माणस तो
ચાલો,
રહે, પછી બધાને
चले जाओ।
તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે.
ના ના, ધીરે ધીરે ના ના
હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી ને
સાહેબ, હા એ
એ પણ
તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો, પાછળથી બહુ દોઢ આપણ નહીં કરો.
છે છે વાત કરે છે, કોઈ નથી, સિનિયર અધિકારી છે, સિનિયર અધિકારી.
હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, આની દોઢ આપણ છે તારી.
હા સાહેબ, વાંધો નહીં, વાંધો છે સાહેબ, સિનિયર અધિકારી વાત ચાલે છે ને.
તમે બીજા બધા જોડે વાત કરી લો.
હા, તમે બીજા બધા હાથે વાત કરો, અહીંયા વચ્ચે તાપસી નહીં નાખ્યા કરો.
એમને કહો એમને જતા રહે બધા. બધાને કહો નીકળે, બધાને કહો કે નીકળતા થાય થોડા સાઈડ.
અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
ઠીક છે, ઠીક ચૈતરભાઈ, अब મુદ્દા પર ડિબેટ મત કરો.
સાહેબ સાહેબ, હવે મુદ્દો પેલા બીજી બાકી સાહેબ, બીજો મુદ્દો જાય છે.
અરે એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો.
કોઈ નથી, કોઈ નથી,
તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
ચાલે છે સાહેબ, તપાસ ચાલે છે,
બધું ચાલે છે ચૈતરભાઈ, બધું
ચાલે છે,
તપાસ ચાલે છે,
ચાલે છે.
ચાલે છે.
એસઆઈટી ની
ત્યાં તો તમારું પાનો ટૂંકો
એની પણ તપાસ
નિમણૂક ચાલે છે,
પડે છે
થઈ છે, બીજી એફઆઈઆર પણ થઈ છે.
એ તપાસ બી ચાલે છે, પોલીસને તપાસ ચાલે.
ત્યાં તો. ના ના ભાઈ, મારે એકલા આગે નથી, આપણે જવાનું, શાંતિ રાખો. તમે બી એ નહીં કર્યા કરો, ઉભા રહો.
તમે તો એમને
નહીં સાહેબ, સાહેબ,
મેં વાત કરું છું, મેં વાત કરું છું.
કોઈ કહો તો પછી અવાજ ના નીકળવો જોઈએ.
અમારો અવાજ ના નીકળવો જોઈએ
હા, તો શું છે,
અરે સાહેબ, કોઈ આમારતું નથી સાહેબ,
એટલે તમે દબાવવા માંગો છો.
દબાવા કોઈ નહીં. તમે
તમને ના ના, એક જણો
હા,
વાત કરી તો બરોબર
વાત કરે,
મેં વાત કરું છું,
છે ને બોલે છે.
એક
મેં વાત કરું છું.
આ પોલીસ બોલતા તમે
જણો સાહેબ, એક,
અરે કહી દે મેં,
ત્યાં પાડી ને તો પછી બીજા કેમ બોલે છે?
અરે સાહેબ, એક જણો વાત કરે.
એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
नहीं तो फिर बीजा भी नहीं बोले ना।
હા, એને
नहीं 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 चैतर भाई,
નહીં સાહેબ, તમે
જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
अगर हमारी तरफ से और कोई नहीं बोल रहा तो फिर आपकी
આપણી વાત ચાલે.
હા, બસ એવી વાત નહીં કરવાની.
तरफ से भी नहीं बोले ना, आपकी
ના, કોઈ
તમે છે ને,
तरफ से भी कोई नहीं बोलना चाहिए।
પોલીસની વાત નથી.
તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું.
અમે મર્યાદા રાખીએ છીએ તો તમે વાત કરી લો, તો કરી લો વાત, કરો ને
લગાવો ફોન.
नहीं તમે વાત
વાત.
મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા અમે.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી તૂટતો પછી.
હા, તો નથી તો કહો તો અમે લોકો તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો, જતા રહો.
અરે આવેદન આપવાનું છે અમારે.
હા, તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો. આ બીજી રિંગ મારું છું. હા, એસપી ને એને ગંભીરતા હોવી જોઈએ ને. એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર.
અરે સાહેબ, ઘણા એક કામ થોડી હોય
આરામથી આરામથી
અરે
સાહેબ, પાસે બીજા
ચૈતરભાઈ,
પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય અમે લશ્કર ઉભું છે.
ઘણા બધા. ના ના, એવું નહીં સાહેબ, પાસે જિલ્લો છે આખો, જિલ્લા ઘણા બધા કામો હોય સાહેબ, ઘણા બધા કામો.
હા, જિલ્લો છે તો અરે ઘણા બધા એને ખબર હોવી જોઈએ. ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારણો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો?
શાંતિ.
અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને.
શાંતિ, આરામથી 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 ચૈતરભાઈ.
અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ સાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણે જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.